સંઘ પ્રદેશ દમણમાં પણ રસ્તાઓનું મોટા પાયે ધોવાણ થયું છે. ચોમાસાની શરૂઆતથી દમણના લગભગ તમામ મુખ્ય માર્ગો પર મસમોટા ખાડા પડી ગયા છે. સૌથી વધારે ખરાબ હાલત દમણના પ્રવેશદ્વારસમા કોસ્ટલ હાઈવેની છે. સૌથી વધારે ખરાબ હાલત દમણના પ્રવેશદ્વારસમા કોસ્ટલ હાઈવેની છે. આ કોસ્ટલ હાઈવે દમણને ગુજરાતની સાથે પડોશી રાજ્ય મહારાષ્ટ્ર સાથે પણ જોડે છે, પરંતુ દમણમાં પ્રવેશતા જ આ હાઈવે પર પડેલા ખાડાઓ જ પર્યટકોનું સ્વાગત કરે છે. મહત્વપૂર્ણ છે કે આ હાઈવે પરથી દમણ ઔદ્યોગિક વિસ્તારમાં રોજિંદા અપડાઉન કરતા હજારો કામદારોની ભારે વાહનો અને નાના મોટા હજારો વાહનો પણ અહીંથી પસાર થાય છે. દમણનો આ મુખ્ય માર્ગ છે, પરંતુ તેમ છતાં આ માર્ગ પર મસમોટા ખાડા પડ્યા છે. આથી અકસ્માતો પણ સર્જાય છે. સાથે જ આવા મોટા ખાડામાંથી પસાર થતી વખતે વાહનોના પણ નુકસાન થાય છે. વરસાદ બંધ હોય ત્યારે રસ્તા પર પડેલા ખાડાઓ દેખાય છે, પરંતુ જ્યારે વરસાદ હોય અને આ ખાડાઓમાં પાણી ભરાઈ જાય છે ત્યારે ખાડાઓ નહીં દેખાતા હોવાથી અનેક વાહન ચાલકો આ ખાડાઓમાં પડી અને અકસ્માતો પણ સર્જાય છે. આ અંગે અનેક વખત લોકોએ રજૂઆત કરી હાઈવે રિપેરિંગ કરવાની માંગ કરી હતી, પરંતુ હજુ સુધી પ્રશાસન આંખ આડા કાન કરીને જ બેઠું છે. આજે કોસ્ટલ હાઈવેની હાલત જોઈને એવું લાગી રહ્યું છે કે અહીં ખાડાઓમાં રસ્તા છે કે રસ્તામાં ખાડા છે તે કહેવું પણ મુશ્કેલ છે. આ ખાડામાંથી પસાર થતા બહારથી આવતા પર્યટકોની સાથે સ્થાનિક લોકો પણ પરેશાનીનો સામનો કરી રહ્યા છે, ત્યારે દમણમાં રસ્તાઓની હાલત સુધરે તે જરૂરી બન્યું છે.
અમારા દમણ દીવના રસ્તાઓની હાલત ખૂબ જ દયનીય છે. ગલી મહોલ્લાથી લઈને મુખ્ય રસ્તાઓની હાલત પણ ખૂબ જ દયનીય છે. આજથી જ નહીં, લગભગ પાંચ સાત વર્ષથી દમણ દીવના તમામ રસ્તાઓ ખોદી ખાદીને છોડી દેવાયા છે. દુઃખદ અને દુર્ભાગ્યપૂર્ણ તો એ પણ છે કે આ રસ્તાઓનું કોઈ મેન્ટેનન્સ કે સમારકામ પણ કરવામાં આવી રહ્યું નથી. હમણાં રસ્તાઓ બની રહ્યા છે, પણ પાંચ સાત વર્ષથી હાલત ખૂબ જ દયનીય છે. હમણાં તો તમે એવી હાલત થઈ ગઈ છે કે માણસો ટુ વ્હીલર તો ચલાવી નહીં શકે, ફોર વ્હીલર પણ ચલાવવામાં ખૂબ જ તકલીફ આવી રહી છે. વ્હીકલ તો છોડો, માણસોને ચાલતા ચાલવું પણ ખૂબ જ પરેશાનીનું કારણ બની રહ્યું છે. અને દમણ દીવના બંને જ પ્રદેશના રસ્તાઓની હાલત આટલી ખરાબ છે. દમણમાં આવેલો કોસ્ટલ હાઈવે ખૂબ જ ખૂબ જ ખરાબ છે. જાણે રસ્તો ખેતીનું ખેતર બની ગયો હોય એવું લાગી રહ્યું છે.
દમણમાં પ્રશાસક તરીકે જ્યારથી પ્રફુલભાઈ આવ્યા છે, દમણના દરેક ક્ષેત્રની હાલત બદથી બદતર કરી નાખી છે. આ બાબતે મેં પાર્લામેન્ટમાં પણ અવાજ ઉચકી છે અને દમણ દીવના રસ્તાઓ બાબતે, કોસ્ટલ હાઈવે બાબતે મેં અવાજ ઉચકી છે અને માંગ કરી છે કે આ તમામ રસ્તાઓને જલ્દીથી જલ્દી બનાવી દેવામાં આવે. અને મને વિશ્વાસ છે કે ભારત સરકાર આ મારી માંગો ઉપર ધ્યાન આપશે અને તાત્કાલિકપણે આ રસ્તાઓનું સમારકામ, રિપેર કામ અને જે પણ કરવાનું છે તે યોગ્ય કરશે.
ये रोड है, इसको आप रोड कहेंगे तो वो भी हाईवे रोड। हाँ, इससे अच्छा तो थोड़ा दमन के अंदर का रास्ता भी सही है, और ये बाहर का रास्ता तो इतना ख़राब है, इतना ख़राब है कि इसमें कितनी बार हम लोग खुद गिरते हुए बचते हैं। पानी से बारिश होती है तो लेवल का पता ही नहीं चलता है कि कहाँ रोड है और कहाँ पानी है, कितने खड्डे हैं, छोटा है बड़ा है कुछ पता नहीं चलता है। गाड़ियाँ पंचर हो जाती है, दूसरी गाड़ी अगर आपके करीब से गुजरेगी तो इतना पानी उड़ाती है, अपने ऊपर ही आता है, उसको भी पता नहीं चलता कहाँ खड्डे में गाड़ी जा रही है।
जान का खतरा।
जान का खतरा बोले तो इसमें तो जान जानलेवा रोड है ये, इसको जानलेवा ही रोड के।
ये कौन सा रोड है और क्या हालत है?
ये पाथलिया और मेन हाईवे है।
कोस्टल हाईवे.
हाँ, और ये मेन हाईवे का ये सिचुएशन है, कोई इसके बारे में देखता ही नहीं, कोई समझता ही नहीं कि ये रोड पे पब्लिक जाती है डेली। हम लोग का तो डेली का यही रूट है, डेली हम लोग को आना जाना है।
અમે સુરતથી આવ્યા છે. દમણમાં એન્ટ્રી મારતાની સાથે જ એટલા બધા ખાડાઓ પડી ગયા છે. ગાડીમાં પા નીચે ખાડામાં પાણી બી એટલું ભરાયેલું છે કે આપણને કાઢવામાં બી થોડુંક એ થાય કે નીકળશે ગાડી કે નહીં નીકળશે. ખાડા બી એટલા ઊંડા છે, કંઈક નીચે ચેમ્બર બી લાગી જાય, આપણી ગાડીને નુકસાન થાય એમ છે અત્યારે. તો જેમ બને તેમ આ ખાડા પુરાઈ જાય સત્વરે એવી આપણી અપીલ છે.
દમણનો વિકાસ તો થયો હતો, પણ આ વિકાસ કેવો લાગ્યો તો?
તો વરસાદી માહોલો છે, આપણે એટલું બી આશા રાખીએ કે જેમ બને તેમ આ રસ્તો વહેલો પુરાઈ જાય અને આપણું વહેલું આ કામનો નિકાલ થાય એવી આપણી નગરપાલિકાને અપીલ છે.
ટુરિસ્ટોની શું માંગ છે અહીંયા આગળ?
ટુરિસ્ટ તરીકે મારી એક એવું છે કે અમે આવીએ છીએ, ફરવા આવીએ છીએ અહીંયા, બરાબર છે. આ રોડ રસ્તા જોઈને અમને એવું થાય છે કે ઉલટું અમારું સુરત સારું છે.
બહુ બહુ જ ખરાબ છે કોસ્ટલ હાઈવે કોસ્ટલ હાઈવેની રસ્તાઓ બહુ જ ખરાબ છે.
ગાડીને કઈ પ્રકારનું નુકસાન થાય છે?
ગાડીના વ્હીલ બેન્ડ થઈ જાય છે મોસ્ટ ઓફલી ને ટાયર ફાટી જતા છે મોસ્ટ ઓફલી. અમારી જ ગાડીના બે વખત ટાયર ફાટી ગયા છે.
શું થવું જોઈએ?
રસ્તો જલ્દી બની જાય તો સારું. બની તો જાય છે, એવું નથી કે નથી બનતો, પણ ચોમાસામાં આ જ હાલત છે એમ. જેવું દિવાળી આવશે એટલે રસ્તો તરત બની જશે, એવું નથી કે નથી બનાવતા એ લોકો. પણ જે વરસાદનો જેવો વરસાદ સ્ટાર્ટ થશે એટલે રસ્તા દેખાતું જ નથી, ડામર ઉપર દેખાતું જ નથી.
વરસાદના મોસમમાં.
હાઈવેની બી એ જ હાલત છે, કોસ્ટલ હાઈવેની પણ આ જ હાલત છે.